જમવાનું કેવું લાગ્યું આ હોટલ ગિરનારની?
અરે સરસ છે, અમે તો વારે ઘડીએ અહીંયા આવીએ છીએ.
બેન, તમને શું ભાવ્યું વધારે આજે?
ઓલરાઉન્ડ બસ, બધું જ મસ્ત હોય છે અહીંયા.
બધું જ સારું હોય. આજે તમારે આમ ડીશ સાફ કરી નાખી છે એટલે આ ટેસ્ટ કેવો લાગ્યો એ કહી દો.
બહુ ફાઇન છે.
આવા જેવું ખરું અહીંયા?
હા, અહીંયા બધું જ મળે.
બધું જ મળે.
સરસ છે જમવાનું, ટેસ્ટ સારો છે.
કોઈ બરોડાથી સુરત જતા હોય, ભરૂચ જતા હોય તો તમને એક્સપ્રેસ હાઈવે ઉપર મસ્ત જોરદાર જમવાનું છે હોટલ ગિરનાર.
ગિરનાર અને આપણી સ્પેશિયાલિટી છે કાઠિયાવાડી ફૂડ.
કાઠિયાવાડી ખવડાવવાનું.
કાઠિયાવાડી ફૂડ ટોટલી
હવે અત્યારે 12 જાતના શાક છે, તો બધાએ 12 12 જાતના શાક બતાવશો ભાઈ, શું શું છે?
શાક બધું બતાવી જો. આપણું આખા કાંદાનું શાક, આખી ડુંગળીનું શાક છે.
આખી ડુંગળીનું શાક. ઓકે.
આ છે આપણા ભૂંગળા બટેટાના બટેટા,
હા, લસણવાળા છે.
એકદમ લસણવાળા લાલ ચટાકેદાર, તમે જોઈ શકો છો. આ છે આપણે રજવાળી ઢોકળી,
આ બધું શેમાં, કયા તેલમાં બનાવતા હોય બધું?
આપણે કપાસિયા તેલમાં બનાવીએ છીએ ટોટલી વસ્તુ.
બધું.
હા, આ છે આપણું સેવ ટમેટાનું શાક.
ઓકે.
સેવ ટમેટા આપણે બે ટાઈપના બનાવીએ છીએ, એક જૈન અને એક આપણે લસણવાળું રેગ્યુલર.
આ કયું છે?
આ જૈન સબ્જી છે આપણું સેવ ટમેટાનો.
આ જૈન છે.
હા, આ આપણી કાઠિયાવાડી જે કઢી છે, વ્હાઈટ કઢી કાઠિયાવાડી.
વ્હાઈટ કઢી,
આ છે આપણે ખીચડી, દેશી ઘરે જે રીતે આપણે બનાવીએ મગ, હા, છોતરાવાળી મગની દાળની આપણી ખીચડી સાદી.
મગની દાળની. હા હા.
આ છે મસાલા ખીચડી ગ્રીન,
એમાં કયા પાલક કે શું નાખવાનું?
પાલક નથી. આપણે આની અંદર ધાણા આવશે, લીલા કાંદાનો વઘાર આવશે, સિંગદાણા આવે છે, વટાણા આવે છે, રીંગણા, બટેટા,
જોઈ લ્યો, એક સ્પેશિયલ વઘારેલી ખીચડી.
એક નંબર. હા, આ છે આપણે ભીંડી મસાલાનું શાક, થોડું ડ્રાયનેસમાં આવે છે.
ઓકે.
અને આ છે આપણું રીંગણનું ભરથું, રીંગણનો ઓળો.
રીંગણનો ઓળો.
હા, આ છે આપણું સ્પેશિયલ સુરતી ગ્રીન ઊંધિયું,
હા હા, એમાં કોઈ લાલ મરચા કે કશું જ નથી.
લાલ કશું જ નહીં, ધાણા ગ્રીન મરચીથી જ. ને આની અંદર કોઈ આપણે કલર કે એનો કોઈ યુઝ નથી કરતા.
જોઈ લો, એ તો દેખાઈ જ આવે, નકર તો આમાં કલર દેખાય ને.
ને કાઠિયાવાડી ટોટલ સબ્જી, કોઈ જ જાતના ગરમ મસાલા નથી વાપરતા આપણે. દેશી ઘરે જે રીતે બનાવીએ એ જ રીતે આપણે દેશી સ્ટાઇલથી જ. આ છે આપણા લસણિયા બટેટા,
ઓલ ટાઈમ ફેવરેટ, હોટલમાં લોકો જાય એટલે આ લસણિયા બટાકા તો મંગાવે.
પહેલી ચોઈસ. આ છે આપણી મગની દાળનું શાક. ને આ સેવ ટમેટા છે આપણું રેગ્યુલર લસણવાળું, લસણનો તડકો વાળું.
લસણવાળો, લસણનો તડકો મારે. બીજું અહીંયા જે પણ કંઈ રોટલી કે જે કંઈ બનાવવામાં આવે એ કોલસામાં,
કોલસા ઉપર જ રોટલા રોટલી આપણે જે પણ આવે બધું કોલસા ઉપર શેકીએ છીએ દેશી સ્ટાઇલમાં.
પણ એ તો હવે તો ગેસ તો આવી ગયા, કેમ નહીં વાપરતા?
આની અંદર જે ટેસ્ટ આવે એને ગેસમાં ટેસ્ટ લ્યો તમે, બેયનો હાથી ઘોડાનો ડિફરન્સ પડી જાય.
વાહ. એટલે તમને એટલું કહીશ કે તમને સારી એવી હોટલની અંદર દેશી જમવાનું, હા, નકર આવી હોટલમાં દેશી ખાવું ગોતવું અઘરું હોય, અને આ પટ્ટે તમારે આવી હોટલ તો બહુ ઓછી હશે, અને એમાં ચૂલામાં બધું ખવડાવો ને.
દેશી જમવાનું એકદમ ના મળે, બહુ બહુ રેર કેસમાં તમને જોવા મળશે. ચૂલામાં ટોટલી વસ્તુ ચૂલા પર, કાઠિયાવાડી શાક ટોટલી આપણા લાકડા ઉપર જ બને.
અને તમને આમનું કહી દઉં કે સવારે લોકો ચાલુ કરતા હોય છે. સવારે તમે જો આવી રહ્યા હોય તો સવારે તો કોઈ રોટલી શાક ને એવું તો પંજાબી ના ખાય, પણ અહીંયા તમને સવારે આવો એટલે ગરમા ગરમ ફાફડા, ગાંઠિયા, ભજીયા, પછી ઢોસાથી માંડીને એ નાસ્તો મળી જશે.
ના ઢોસા ટોટલી નાસ્તો મળી જશે.
11 વાગ્યા સુધી કે 12 વાગ્યા સુધી?
નાસ્તો આપણે 12 વાગ્યા સુધી છે.
12 વાગ્યા પછી, 12 વાગ્યા પછી
હા, 12 વાગ્યા પછી આપણા રેસ્ટોરન્ટનો ટાઈમ છે, સવારે 11થી 11 વાગ્યા સુધીનો રેસ્ટોરન્ટનો ટાઈમ છે આપણો.
ઓકે, એમાં પછી બપોરે જમવામાં શું મળશે? આ બધું મળશે કે પછી પંજાબી જ મળશે?
હા, બપોરે જમવામાં આપણે કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ, કોન્ટી ટોટલી વસ્તુ બપોરે મળશે.
એ બધું મળી જશે.
હા, બપોરે અને સાંજે ના, કન્ટિન્યુ ચાલુ જ આપણો.
અને એ પતી ગયા પછી બંધ કરી નાખો કે શું કરો? પછી
સવારે 11થી ચાલુ થાય એટલે રાતે 11 વાગ્યા સુધી કન્ટિન્યુ મળશે તમને.
જમવાનું તો 2 કલાક જ રાખતા હશો ને,
જમવાનું કન્ટિન્યુ આપણે ચાલુ, કન્ટિન્યુ ચાલુ.
કન્ટિન્યુ ચાલુ રાખ.
11 વાગ્યાથી રેસ્ટોરન્ટ ચાલુ થાય એટલે સીધું રાતે 11 વાગ્યા સુધી કન્ટિન્યુ રેસ્ટોરન્ટમાં તમને જમવાનું મળે.
પછી નાસ્તો પછી બપોરે હોય કે ના હોય? પછી
નાસ્તો બપોરે 12થી 2:30 વાગ્યા સુધી બંધ હોય, પછી પાછું 2:30 વાગે ચાલુ થાય, સાંજે 7 વાગ્યા સુધી નાસ્તો ચાલુ થાય.
7 વાગ્યા સુધી નાસ્તો પણ મળી જાય અને પછી 7 વાગ્યા પછી આ બધી વસ્તુ ખાવા મળે.
સાંજે ના 7 વાગ્યા સુધી નાસ્તો પણ મળે. આ બધી જમવાની વસ્તુ તમારે
ભાઈ આપણે દેશી માણાને જોઈએ હું ભાઈ, દેશી ખાવા મળી જાય અને આવું બધું ખાવાનું મળી જાય.
દેશી ખાવા મળી જાય.
જેમાં પંજાબી અત્યારે આજે ટકાટક ને
પનીર ટકાટકનું સબ્જી છે,
એક નંબર ટકાટક શાક છે અને લાડવા.
ચૂરમાનો લાડુ આપણો, જે પ્રોપર વેથી આપણે જે ઘરે બનાવીએ, ભીંડિયા તળીને દેશી ગોળમાં, દેશી ઘીમાં, એ જ પ્રોપર ટેસ્ટ તમને.
આપણા દેશી ઓસડિયા નાખીને અને જે આમ આ ખાધો ને તમને કહેવાય ને એનર્જી એક જોરદાર મળે.
દેશી ઓસડિયા
કાઠિયાવાડી શાક છે, પછી અહીંયા પંજાબી શાક છે, ટકાટક અને સિઝલર.
પંજાબી સિઝલર છે,
તમને કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં સિઝલર ને આવું બધું બહુ ઓછા લોકો રાખતા હોય, પણ જેમાં તમને અહીંયા પણ મળી જાય.
ઓછા લોકો રાખતા હોય.
ધુમાડાવાળા પીઝા મને બહુ અલગ લાગ્યા.
ધુમાડા એ આપણે એક આપણે નવું કોન્સેપ્ટ ચાલુ કર્યો છે ધુમાડાવાળા પીઝાનો.
કે જેમાં તમે એક સ્મોકી રાખ્યું અને સ્મોક કાઢીને જે ધુમાડા નીકાળ્યા અને એનાથી જે કહેવાય ને આમ પીઝાનો કહેવાય ને કે આ માહોલ જ ચેન્જ થઈ ગયો.
ધુમાડા નીકળ્યા, માહોલ ચેન્જ થઈ ગયો આખો, તમને ટેસ્ટમાં આખો ડિફરન્સ આવી જશે અંદરથી.
લોકો અહીંયા ફેમિલી સાથે ખાસ પસંદ કરતા હોય છે. જ્યારે પણ તમે નીકળો ને ત્યારે આ રેસ્ટોરન્ટમાં જમવાનું ભૂલતા નહીં. મારો તો અહીંયા હોલ્ડ થઈ જશે. અને અમને હાઈવે ઉપર આવી હોટલો બહુ ઓછી હોય છે કે જ્યાં બધું પ્રોપર વે ખવડાવે.
ખવડાવે.
અને એમાંય મને સૌથી વધારે જે મેં તમને કીધું ને કે અહીંયા જે પણ શાક બની રહ્યા છે ને જે ગુજરાતી, એ બધા કાઠિયાવાડી શાક ચૂલામાં બની રહ્યા છે.
કાઠિયાવાડી શાક બધા
એટલે તમને એક સ્મોકી ફ્લેવરને જે ચૂલા ઉપર જે રાંધવાનું બને ને સાહેબ, એ પરફેક્ટ જે પાકી જાય પછી જ એનું શાક ખાવાની મજા આવે. મને મજા આવી ગઈ છે. હવે મારા બધા ઘણા બધા લોકોને કહીશ કે ભાઈ અહીંયા પહોંચી જાજો ખાવા માટે.
ચોક્કસ.
પાકું એડ્રેસ કહી દો એકવાર.
પાકું એડ્રેસ છે Girnar multi cuisine restaurant, Tarsali bypass, Dhaniyavi Chowkdi, Kana નિર્મલની exact સામે જ આપણું રેસ્ટોરન્ટ આવ્યું છે.
ત્યાં આવી જવાનું ભૂલતા નહીં. બાજરીના, જુવારના, મકાઈના રોટલા તમને મળી જશે અને આ બધું જ ખાવાનું જોઈતું હોય તો હોટલ ગિરનારી.
ગિરનાર.
આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેં કરણ તે દી આ ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલના વિડીયો છે તે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ મજા આવી ગઈ.
મજા આવી.